હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 વિષય ભૂગોળનું પ્રકરણ નંબર 5 જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, પાંચમું પ્રકરણ પરિવહન જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવા જઈ રહ્યા છીએ. તો પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ આપો. પેલું, પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે જણાવો, જે માર્ચ 2018માં પૂછાઈ ગયેલો છે. તો જવાબ છે, માનવી અને ચીજ વસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને પરિવહન કહે છે. ઔદ્યોગિક ક્રાંતિના કારણે જંગી ઉત્પાદન શરૂ થયું. ઉત્પાદિત ચીજ વસ્તુઓને બજાર સુધી પહોંચાડવા પરિવહનનો વિકાસ થયો. વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસના કારણે પરિવહન અને સંચાર તંત્ર બંને વિશિષ્ટ સ્વરૂપે વિકસ્યા. જો સક્ષમ પરિવહનનું નિર્માણ ન થયું હોત તો વિશ્વની અર્થવ્યવસ્થા આટલી બધી વિકાસ પામી ન હોત. પરિવહન દ્વારા ચીજવસ્તુઓ અને માનવીઓને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જઈ શકાય છે. તેના માટે પશુઓ અને જુદા જુદા પ્રકારના વાહનોનો ઉપયોગ કરવામાં આવે છે. એક વ્યવસ્થિત પરિવહન પ્રણાલીની રચના માટે પરિવહનના જુદા જુદા માધ્યમો એકબીજાના પૂરક અને સહયોગી હોય છે. તો પરિવહનના માધ્યમો જમીન માર્ગ, જળ માર્ગ, હવાઈ માર્ગ, પાઇપલાઇન માર્ગ અને રજ્જુ માર્ગ. જમીન માર્ગમાં આવે સડક માર્ગ, રેલ માર્ગ, જળ માર્ગમાં આંતરિક અને દરિયાઈ, હવાઈ માર્ગમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય. તો જોઈએ સડક માર્ગ. સડક માર્ગ ઘર આંગણા સુધીની સેવા પૂરી પાડતો મહત્વનો માર્ગ છે. ટૂંકા અંતરની મુસાફરી માટે સૌથી સસ્તું માધ્યમ છે. ધોરી માર્ગો એ પાકી સડકો છે જે દૂરના સ્થળોને એકબીજા સાથે જોડે છે. વિશ્વના મુખ્ય સડક માર્ગો નીચે મુજબ છે. પેલું ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ ઉત્તર અમેરિકામાં એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા સેન્ટ જોનને પશ્ચિમના પેસિફિક મહાસાગરના કિનારે આવેલા વેન્કુવર સાથે જોડે છે. અલાસ્કા ધોરીમાર્ગ ઉત્તર અમેરિકામાં કેનેડાના એડમોન્ટન શહેરને અલાસ્કાના એન્કરેજ શહેર સાથે જોડે છે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોરમાં ગેમ ડાઉનલોડ કરો છો ત્યાંથી ડાઉનલોડ કરવાથી આ એપ્લિકેશન ડાઉનલોડ થશે, જેમાં નીચે મુજબની માહિતી મળશે. દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથી સમજૂતીના વિડીયો. તો આ બધું Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી મોબાઈલ નંબર તમારા નાખશો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી જનરેટ થશે. તો આ રીતનું પેજ ખુલશે. પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ સિલેક્ટ કરી તમારા 12માના વિષય ખુલે એમાં જશો એટલે તમને પાઠ વાઇઝ સોલ્યુશન મળશે. ત્રીજું છે પાન અમેરિકન ધોરીમાર્ગ. ઉત્તર, મધ્ય અને દક્ષિણ અમેરિકા ખંડને જોડતો પાન અમેરિકન ધોરીમાર્ગ તૈયાર થઈ રહ્યો છે. સ્ટુઅર્ટ ધોરીમાર્ગ ઓસ્ટ્રેલિયાનો આ એક મુખ્ય ધોરીમાર્ગ છે. આ માર્ગ ઉત્તર ઓસ્ટ્રેલિયામાં આવેલા ડાર્વિન શહેરને દક્ષિણના વિક્ટોરિયા રાજ્યના મેલબોર્ન શહેર સાથે જોડે છે. અલ્જીરિયસ ધોરીમાર્ગ આફ્રિકામાં આવેલા ધોરીમાર્ગ અલ્જીરિયસના એટલાસ પર્વતને અને સહારાના રણને પાર કરીને ગિનીમાં આવેલા ક્રોનાકી સાથે જોડે છે. શાંઘાઈ ધોરીમાર્ગ ચીનમાં દક્ષિણે ગ્વાંગઝાઉને ઉત્તરમાં આવેલા બેઇજિંગને આ ધોરીમાર્ગ જોડે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 7 ભારતનો આ સૌથી વધુ લંબાઈ ધરાવતો ધોરીમાર્ગ છે. આ માર્ગ વારાણસીને કન્યાકુમારી સાથે જોડે છે. મોસ્કો ધોરીમાર્ગ રશિયાના પૂર્વ ભાગમાં આવેલું વ્લાદિવોસ્ટોક શહેર પશ્ચિમમાં આવેલા મોસ્કો શહેર આ ધોરીમાર્ગથી જોડાયેલું છે. બીજો પ્રશ્ન, ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગની માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી ગઈ છે કે આ ખૂબ જ 3 વાર તો આંતરિક પરીક્ષામાં, પૂરક પરીક્ષામાં પૂછાયો છે, બરોબર ને? એકવાર બોર્ડમાં ફાઇનલમાં, તો ખાસ પાકો કરી લેવો. એટલે આપણી ભાષામાં થઈ ગયું આ મોસ્ટ આઈએમપી. નદીઓ, શહેરો, સરોવરો દ્વારા દેશના તટીય કિનારે અને દેશના અંદરના ભાગો સુધી ચાલતા જળમાર્ગને આંતરિક જળમાર્ગ કહે છે. ભારતમાં લગભગ 14,477 કિલોમીટર લંબાઈના આંતરિક જળમાર્ગો આવેલા છે. એમાંથી 10,027 કિલોમીટર લાંબી નદીઓ, 4,438 કિલોમીટર લાંબી નહેરો જળમાર્ગ માટે ઉપયોગી છે. ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને અસમ રાજ્યોમાં આ જળમાર્ગનો સૌથી વધુ વિકાસ થયો છે. ભારતના આંતરિક જળમાર્ગો નીચે મુજબ છે. પહેલા રાષ્ટ્રીય જળમાર્ગ 1, ગંગા નદીના હલ્દિયાથી અલાહાબાદ સુધી આ જળમાર્ગ છે, જે 1620 કિલોમીટર લંબાઈ ધરાવે છે. રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2, આ જળમાર્ગ બ્રહ્મપુત્ર નદીનો છે. તે ઘુબીરીથી નાદિયા સુધી ઉપયોગી છે, જે 891 કિલોમીટર જળ લંબાઈ ધરાવે છે. રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 3, કેરળ રાજ્યમાં આવેલી ઉદ્યોગ મંડળ નહેર, ચંપાકાર કેનાલ અને કોટાપટ્ટનમ નહેર રાષ્ટ્રીય જળમાર્ગ 3 પૂરો પાડે છે. રાષ્ટ્રીય જળમાર્ગ 4, ગોદાવરી અને કૃષ્ણા નદીનો 1028 કિલોમીટર લાંબો જળમાર્ગ, જે કાકીનાડા અને પુડુચેરી નહેર તથા કાલુવૈલી સરોવર પર બનેલો છે. રાષ્ટ્રીય જળમાર્ગ 5, બ્રહ્માણી નદી ઓડિશાના તાલચેર ધમારા નહેર, છરબતિયા ધમારા જળમાર્ગ 585 કિલોમીટર લંબાઈ ધરાવે છે.
પ્રશ્ન 3, વિશ્વના મહત્વના રેલ માર્ગો વિશે સવિસ્તર નોંધ લખો. એ પણ પૂછાઈ ગયો છે. વિશ્વના મુખ્ય આંતરરાષ્ટ્રીય રેલ માર્ગો નીચે પ્રમાણે છે. પેલું, ઓરિએન્ટલ એક્સપ્રેસ રેલમાર્ગ. યુરોપમાં ફ્રાન્સના પેરિસથી તુર્કીના ઇસ્તંબુલ સુધી 7 દેશોને જોડતો આ રેલમાર્ગ વિશ્વમાં ખૂબ જ જાણીતો છે. ટ્રાન્સ સાઇબિરિયન રેલમાર્ગ. આ રેલમાર્ગ એશિયાનો સૌથી લાંબો તેમજ મહત્વનો આંતરખેડીય રેલમાર્ગ છે. આ રેલમાર્ગ પશ્ચિમમાં આવેલા સેન્ટ પીટર્સબર્ગ પૂર્વમાં આવેલા વ્લાદિવોસ્ટોક સાથે જોડે છે. આ દ્વિમાર્ગી રેલમાર્ગ છે. તેની લંબાઈ 9332 કિલોમીટર છે. ત્રીજું, કેનેડા પેસિફિક રેલમાર્ગ. કેનેડાના પશ્ચિમ કિનારા પર આવેલા વેન્કુવરને પૂર્વ કિનારાના હેલિફેક્સ સાથે આ રેલમાર્ગ જોડે છે. આ રેલમાર્ગ ઔદ્યોગિક પ્રદેશ, પોચા લાકડાનો વન પ્રદેશ તથા પ્રેરીના ઘઉં પ્રદેશો સાથે જોડતો હોવાથી તેનું આર્થિક મહત્વ વધુ છે. તેની લંબાઈ 7050 કિલોમીટર છે. ચોથું છે લવેનોસ એરિજ વાલ્પારાઇસા રેલમાર્ગ. આ રેલમાર્ગ દક્ષિણ અમેરિકામાં છે. તે આર્જેન્ટિનાના બવેનોસ એરિઝને ચીલીના વાલ્પારાઇસા સાથે જોડે છે. આ માર્ગ સમુદ્ર સપાટીથી 3960 મીટર ઊંચે ઉસ્પાતાલા ઘાટ પસાર કરી એન્ડીજ પર્વત શ્રેણીને પાર કરે છે. બેંગવેલા રેલમાર્ગ. આ રેલમાર્ગ આફ્રિકાના મુખ્ય રેલમાર્ગોમાંનો એક છે. તે ઝામ્બિયાના તાંબા ક્ષેત્રોથી સમુદ્ર કિનારે આવેલા દારસ સલામ સુધી જાય છે. બોટ્સવાના રેલમાર્ગ. આ રેલમાર્ગ બોટ્સવાના અને ઝિમ્બાબ્વે થઈને ભૂમિ વેષ્ટિત મધ્ય આફ્રિકન દેશોને દક્ષિણ આફ્રિકા સાથે જોડે છે. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પેલું, સડક માર્ગોનું મહત્વ સમજાવો. સડક માર્ગોનું મહત્વ નીચે મુજબ છે. સડક માર્ગો ઘર આંગણા સુધીની સેવાઓ પૂરી પાડે છે. ટૂંકા અંતરની મુસાફરી માટે સૌથી સસ્તું માધ્યમ છે. તે રેલમાર્ગ, હવાઈ માર્ગ અને જળમાર્ગ માટે પૂરક સહાયક માર્ગ છે. કૃષિ, પશુપાલન અને ગ્રામીણ વિકાસમાં સડક માર્ગોનો ફાળો સર્વોપરી છે. ઉદ્યોગો માટે કાચા માલ અને તૈયાર માલનું પરિવહન સરળ બનાવે છે. કુદરતી આફતોના સમયે અંતરિયાળ ભાગોમાં રાહત સામગ્રી પહોંચાડવા અને બચાવ કામ માટે ખૂબ જ ઉપયોગી છે. બીજું, સુએજ નહેર વિશે ટૂંકનોંધ લખો, જે પણ બોર્ડમાં પૂછાઈ ગયો છે. ભૂમધ્ય અને રાતા સમુદ્રને સુએજ નહેર જોડે છે. સુએજ નહેર બનાવવાનું શ્રેય ફ્રેન્ચ એન્જિનિયર ફર્ડિનાન્ડ દે લેસેપ્સના ફાળે જાય છે. આ નહેરના કારણે પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયાના દેશો વચ્ચેનું અંતર ઘટવા પામ્યું છે. આ નહેર પર ઉત્તરમાં પોર્ટ સઈદ અને દક્ષિણમાં સુએજ બંદર આવેલા છે. આ નહેર બનાવવાની શરૂઆત 25 એપ્રિલ 1859માં કરવામાં આવી હતી અને તે 15 ઓગસ્ટ 1869માં પૂર્ણ થઈ હતી.
હવાઈ માર્ગનો વિકાસ જણાવો, માર્ચ 2019માં પૂછાઈ ગયો છે. હવાઈ માર્ગોના વિકાસની શરૂઆત 20મી સદીમાં શરૂ થઈ, પરંતુ તેનો વાસ્તવિક વિકાસ બીજા વિશ્વયુદ્ધ પછી થયો. હવાઈ જહાજોની ડિઝાઇન અને કદમાં પરિવર્તન થતા રહ્યા છે. હવાઈ જહાજોની ગતિમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. હવાઈ માર્ગોનો વિકાસ મુખ્યત્વે આર્થિક અને ઔદ્યોગિક રીતે વિકસિત દેશોમાં વધુ થયો છે. યુએસએ, પશ્ચિમ યુરોપ અને દક્ષિણ પૂર્વ એશિયામાં હવાઈ માર્ગોનું પ્રમાણ વિશેષ છે. હવાઈ માર્ગ દ્વારા મુસાફરી ઝડપી અને આરામદાયક બની છે. દુર્ગમ પ્રદેશોમાં પહોંચવા હવાઈ માર્ગ એકમાત્ર વિકલ્પ છે. હવાઈ માર્ગોના વિકાસના કારણે રાષ્ટ્રો પોતાનું રક્ષણ ઉત્તમ રીતે કરી શકે છે. તે લશ્કરને ખૂબ જ સહાયક બને છે. London, Rome, Paris, Moscow, Dubai, નવી Delhi, Bangkok, Singapore, Tokyo, Chicago, New York વગેરે આધુનિક સેવાઓ પૂરી પાડતા વિકસિત હવાઈ મથકો છે. ચોથું, પાઇપલાઇનના લાભ જણાવો, જે માર્ચ 2020માં પૂછાઈ ગયો છે. સડક માર્ગો, રેલ માર્ગો, જળ માર્ગો, હવાઈ માર્ગો, પાઇપલાઇન તથા રોપવે પરિવહનના ઉત્તમ માધ્યમો છે. પાઇપલાઇનના લાભ નીચે મુજબ છે. પ્રવાહી પદાર્થો અને કુદરતી વાયુની હેરફેર માટે પાઇપલાઇન સૌથી વધુ સુવિધાજનક સાધન છે. પેટ્રોલિયમ અને તેની પેદાશો તથા કુદરતી વાયુ ગેસને લાંબા અંતર સુધી લઈ જવા માટે પાઇપલાઇનનો ઉપયોગ કરવામાં આવે છે. પાઇપલાઇન દ્વારા ઘટ્ટ પદાર્થોને સ્લરીના સ્વરૂપમાં ફેરવીને સહેલાઈથી હેરફેર કરી શકાય છે. પાઇપલાઇનની સુવિધાઓ નીચે મુજબ છે. પેલું, ઉબડ ખાબડ ભૂમિ તથા પાણીની નીચે પણ પાઇપલાઇન નાખી શકાય છે. તેના સંચાલન તથા જાળવણીની પાછળ ખૂબ જ ઓછું ખર્ચ આવે છે. ઉર્જા ક્ષમતા તેમજ પર્યાવરણની સાચવણીની દ્રષ્ટિએ તે શ્રેષ્ઠ વ્યવસ્થા છે. ત્રીજું, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર આપો. પહેલું, પરિવહનના મુખ્ય માધ્યમો જણાવો. પરિવહનના મુખ્ય માધ્યમો નીચે પ્રમાણે છે. જમીન માર્ગો, જેમાં સડક માર્ગ, રેલ માર્ગ, જળ માર્ગો, જેમાં આંતરિક જળમાર્ગ, દરિયાઈ માર્ગ, હવાઈ માર્ગો, રાષ્ટ્રીય હવાઈ માર્ગ, આંતરરાષ્ટ્રીય હવાઈ માર્ગ, પાઇપલાઇન અને રોપવે. ભારતના સડક માર્ગને કયા 5 વિભાગોમાં વહેંચવામાં આવે છે? તો ભારતના સડક માર્ગને નીચેના 5 વિભાગોમાં વહેંચવામાં આવે. પેલું રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, જિલ્લા માર્ગ, ગ્રામીણ સડક માર્ગ અને સરહદીય માર્ગ. સ્વર્ણિમ ચતુર્ભુજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ યોજના શું છે? તો ભારતના 4 મહાનગરપાલિકા દિલ્હી, મુંબઈ, કલકત્તા અને ચેન્નઈને જોડવા માટે જે ધોરીમાર્ગો તૈયાર થઈ રહ્યા છે તેને સ્વર્ણિમ ચતુર્ભુજ ધોરીમાર્ગ કહે છે, યોજના કહે છે. ભારતમાં આવેલા રેલ માર્ગોના પ્રકારો જણાવો. રેલ માર્ગોના પ્રકારો બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ. હવે તો બ્રોડ ગેજ જ મિત્રો બધી આવી ગઈ છે, નેરો ગેજની જગ્યાએ પણ. ચોથું, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પરિવહનની વ્યાખ્યા આપો. તો માનવી અને ચીજ વસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને પરિવહન કહે છે. બીજું, જમીન માર્ગના બે પેટા વિભાગો જણાવો. જમીન માર્ગના બે પેટા વિભાગો છે સડક માર્ગ અને રેલ માર્ગ.
ગુજરાતમાંથી કયા નંબરનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? તો ગુજરાતમાંથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 પસાર થાય છે. વિશ્વમાં સૌપ્રથમ રેલ માર્ગની શરૂઆત કયા બે શહેરો વચ્ચે થઈ હતી? જે 2020માં બે વાર પૂછાઈ ગયો છે. તો વિશ્વમાં સૌપ્રથમ રેલ માર્ગની શરૂઆત 1825 ઇંગ્લેન્ડના સ્ટોકટન અને ડાર્લિંગ્ટન શહેરો વચ્ચે થઈ હતી. ભારતનો આંતરિક જળમાર્ગ 1 કઈ નદી પર આવેલો છે? તો ભારતનો આંતરિક જળમાર્ગ નંબર 1 ગંગા નદી પર આવેલો છે. પ્રશ્ન 5, નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પહેલું, વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે? બેલ્જિયમ. ભારતમાં સૌપ્રથમ રેલની કયા વર્ષમાં શરૂઆત થઈ? 1853. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? પનામા નહેર. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? કોમેકોન. પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? સાયકલ. આવા થયો. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય સરસ મજાનું પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.